નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાંબડિયા મુસ્લિમ સમાજ અને જમાતે ઇસ્લામી લાંબડીયા દ્વારા ગણેર પ્રાથમિક શાળા તાલુકા પોશીનામાં આદિવાસી બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ 16/1/2025ના દિવસે ગણેર પ્રાથમિક શાળા તાલુકા પોશીનાના લાંબડિયા મુસ્લિમ સમાજ તથા જમાતે ઇસ્લામી હિંદ તરફથી સ્વેટર આપવામાં આવ્યા, જેમાં આચાર્ય બિપિનભાઈ તથા શિક્ષક મિત્રો સ્ટાફ અને લાંબડિયા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી યાકુબભાઈ, જમાતે ઇસ્લામી હિંદ લાંબડિયાના પ્રમુખ હાજી પરવેઝ અહમદ, હાજી સબીરભાઈ સાચોરા, અબ્દુલ રશીદ નદવી સાહેબ, મૌલાના માઝ સાહેબ તથા જાકીરભાઈ વાસણવાળાએ હાજરીમાં સ્વેટર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રાથમિક શાળાના બધા બાળકો અને ગણેર ગામના આગેવાન લોકોએ હાજરી આપી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. શાળા પરિવારે આવેલ મહેમાનોનું સાલ ઓઢાડી અને સન્માન કર્યું હતું. આચાર્યશ્રીએ આભાર વ્યક્ત કરી પ્રોગ્રામ પૂર્ણ કર્યો હતો. એડિટર ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.